મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ટીંબલા અને સગવડિયા ગામે આઝાદી પછી પ્રથમ વખત એસટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ નવી બસ સેવા શરૂ કરી છે, જે દસ જેટલા આસપાસના ગામોના મુસાફરોને સુવિધા પ્રદાન કરશે. બસ સેવા શરૂ થતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો અને આદિવાસી પરંપરા મુજબ ઢોલ નગારા સાથે ગરબા રમી ઉજવણી કરી હતી. મંત્રીએ જાતે બસમાં મુસાફરી કરી અને ગામ લોકોની મુલાકાત કહી શકાય કે મુલાકાત પણ લીધી હતી.
દિવસો ચાલી રહ્યા છે. મા જગદંબાનું પૂજન અર્ચન પૂરા દેશમાં અને પ્રદેશમાં અને વિશ્વમાં થઈ રહ્યું છે. મા મા જગતજનની મા અંબા સૌનું કલ્યાણ કરે. અમારા વિસ્તાર માટે આ સૌભાગ્યનો દિવસ છે. અમારું આ સંતરામપુર વિધાનસભા આઝાદીના આટલા વર્ષો પછી આઝાદીના દિવસમાં પહેલી વાર મારું આ સાગવાડિયા, ટીમલા, અસારી ફળિયા અને મારું નાની ક્યાર પોઈન્ટ હોય, આ પૂર્વનો જે નદી જે છે મહીસાગર નદી, આ કડાણા જળાશય બન્યા જે પચાસ વર્ષ થયા અને આ બધા જ વડીલો, મારી માતા બહેનો, આ અમારા પૂર્વજો આ નદીના બે કોટરમાં ડુબાણમાં ગયેલા છે. આ ડુબાણમાં પહેલીવાર દેશને આઝાદી મળ્યા પહેલીવાર બધાના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો અને આ ટીમલા સાગવાડિયાના રસ્તાઓ ઘાટી કટિંગ કરીને રસ્તાઓ ડામર બનાવ્યા. ડામર બનાવ્યા પછી અહીંના અમારા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ અભ્યાસ કરવા માટે સંતરામપુર મુકામે જાય છે. અહીંથી વીસથી બાવીસ કિલોમીટરનું અંતર પડે છે અને બધા જ વિદ્યાર્થીઓ બસ ન હોવાના કારણે અમારી જીપોમાં, પોતાના વ્હીકલમાં અને એ રીતે વિદ્યાર્થીઓ બિચારા અહીંયા સંતરામપુર સાત કિલોમીટર છે પણ વચ્ચે ડેમનું પાણી છે એટલે આ નાની ક્યાર ફરીને ગાડી ઉખરેલી પર ફરીને દલિયાટી, રોટાવાડા, સાંગાવાડાથી સંતરામપુર જશે, પણ વિદ્યાર્થીઓને અગવડતા ના પડે એના માટે ગ્રામ્યજનોની રજૂઆત હતી અને મારી પણ લાગણી હતી કે પેલા રસ્તા મારા વિસ્તારમાં આપો, રસ્તાઓ પૂરા થયા પછી ગાડીની શરૂઆત થાય બસની. તો આજે આઠમના પવિત્ર દિવસે, આજે હવનનો દિવસ છે, માતાજીનો જો આપણા અંબે માતાના મંદિરે, અમે ગામખેડા માતાના મંદિરે જે આરતી પરી કરી છે, મારી માતા બહેનો, વડીલો, અમારી યુવાનો અને બધા જ વડીલો, અમારા વડીલ માતા બહેનો બધી આજે અહીંયા ખુશ થયા અને આરતી ઉતારીને ગાડીની પણ પહેલી વાર અમારા ગ્રામ્યજનોએ આરતી ઉતારી ગાડીનું સ્વાગત કર્યું છે, બસનું સ્વાગત કર્યું છે અને ગાડીની આજે બસની અમે શરૂઆત કરાવી છે. અને આવનારા સમયમાં બાળકોના શિક્ષણને ધ્યાને રાખીને એમને આવવામાં અગવડતા મળે, અગવડતા ના પડે, સગવડતા મળે એના માટે સવારનો રૂટ અને સાંજનો રૂટ અમે નક્કી કરીશું અને વચ્ચે આવતા જે અમારા જે વડીલો, માતા બહેનો છે એમને સંતરામપુર જવા માટે, સગા સંબંધીઓ જવા માટે એમને પણ વ્યવસ્થા મળે એના માટેની વ્યવસ્થા આજે કરી છે. એટલે હું ડિવિઝન, અમારું જે વિભાગીય ગોધરા, અમારું એસટી નિગમ અને સાથે સાથે અમારા અધિકારી મિત્રો, અમારા બધાને અમે રજૂઆત કરીને અમને બસ આજે આપી છે, તો એ તમામનો આભાર માનું છું અને સાથે સાથે જનતાનો પણ હું આભાર રીતે માનું છું કે એમને દસ વર્ષથી એમને અમારી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને મને જે મદદ કરી છે એ ગ્રામ્યજનોનો હું આભાર માનું છું. સૌને મારા ધન્યવાદ અને નવરાત્રીની શુભકામનાઓ. દિવસો ચાલી રહ્યા છે. મા જગદંબાનું પૂજન.